मुझे तूने दाता बहुत कुछ दिया है, तेरा शुक्रिया है।
દોસ્તો, આજે ગીર અભયારણ્યમાં ગિરનાર પર્વતની ગિરિમાળાઓ વચ્ચે સરસ મજાનો સેવા યજ્ઞ સેવા અભિયાન ચલાવતા શ્રી ગુણવંતભાઈ ગોઠણિયા સાહેબ અને તેમના સુપુત્ર શ્રી પારસભાઈ ગોઠણિયા સાહેબ, જેઓ ભેસાણ, વડિયા અને બગસરા ત્રણ તાલુકામાં સિવિલ હોસ્પિટલમાં તેમજ અન્ય પ્રાઇવેટ હોસ્પિટલમાં જે પ્રસૂતિ બહેનો હોય છે એ પ્રસૂતિ બહેનોને સરસ મજાની આવી ચોખ્ખા ઘીની પોતાના ઘરે બનાવેલી સુખડીનો પ્રસાદ તેઓ રૂબરૂ જઈને આપે છે અને તેની ભૂખને સંતોષ કરે છે. અન્નદાન એ મહાદાન છે. યુક્તિને તેમના પરિવારજનોએ, તેમના પૂર્વજોએ જે અન્ન એનો રોટલો એ યુક્તિને તેમને સાર્થક કરી છે. તેવી જ રીતે તેઓ આ ગિરનાર વિસ્તારમાં, પહાડી વિસ્તારમાં જુદી જુદી વાડીઓમાં રહેતા શ્રમિક પરિવાર, આદિવાસી પરિવારના બાળકોને રોજનો સૂકો નાસ્તો આપે છે. સાથે સાથે બાળકોની જરૂરિયાત વસ્તુઓ પેન, પાટી, સ્લેટ, સાથે સાથે સ્વેટર, વેસેલિન જેવી જરૂરી ચીજ વસ્તુઓ પણ બાળકોને પહોંચાડવાની કોશિશ કરે છે. આ બધું જ તેઓ સરકારની કોઈ પણ યોજનાનો લાભ લીધા વિના સ્વખર્ચે અથવા કોઈ તમારી જેવા મારી જેવા દાતાઓના સહયોગથી આ અદ્ભુત અને ભગીરથ સેવા યજ્ઞ ચલાવે છે. આ સેવા યજ્ઞમાં આપશ્રીને પણ હું વિનંતી કરું છું કે ખરેખર સાચા અર્થમાં જો અન્નદાન તમારે કરવું હોય તો ભેસાણ, વડિયા અને બગસરા તાલુકામાં પ્રસૂતિ કરતી બહેનોને તો સુખડી આપે જ છે, પણ સાથે સાથે વિયાયેલી ગાયને પણ સુખડીનો પ્રસાદ આપે, વિયાયેલી કૂતરીને શીરાનો પ્રસાદ અને તેલની સુખડી સરસ બનાવી અને સ્વયંભૂ જાતે પીરસતા હોય છે. આ અંગેના કેટલાક વીડિયો, ફોટોગ્રાફ્સ એ પણ અમે માં સેવા ગ્રુપ જે ચાલે છે તેને યુટ્યુબ ચેનલ પર, ઇન્સ્ટાગ્રામ આઈડી પર અને ફેસબુક આઈડી પર પણ મૂકતા રહીશું. આપ સતત અમારી આ આઈડીને ફોલોઅપ કરજો. સાથે સાથે આ સેવા યજ્ઞ એકવાર જોવા તમે ભેસાણ, વડિયા અને બગસરાના વિસ્તારમાં આવજો. ખરેખર એવો અદ્ભુત સેવા યજ્ઞ ચલાવે છે ગુણવંતભાઈ અને તેમના સુપુત્ર પારસભાઈ. બંને બાપ દીકરો પોતાની ગાડીમાં આ બધો જ સામાન લઈ જઈ જ્યાં પ્રસૂતિ બેનની પ્રસૂતિ થઈ હોય એ હોસ્પિટલમાં જઈને રૂબરૂ આ સુખડીનો પ્રસાદ પીરસે છે. સાથે સાથે પશુઓને પણ આ પ્રસાદ આપે છે અને વાડીઓમાં જે આદિવાસી બાળકો રહે છે એ બાળકો માટે રોજનો સૂકો નાસ્તો આપે છે. આશરે રોજના 5થી 10 હજાર રૂપિયાની સુખડી ઘરે જાતે બનાવી અને આ પ્રસૂતિ કરતી બહેનોને વહેંચે છે. તો આપ આમાં ફૂલને તો ફૂલની પાંખડી, અન્નદાન એ મહાદાન છે. આ યુક્તિને સાર્થક કરતા તમે મદદ કરજો.
ફૂલને તો ફૂલની પાંખડી, કાંકરે કાંકરે પહાડ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, આવી આપણી કહેવતો અનુસાર આપ જેટલી મદદ થઈ શકે એટલી મદદ કરશો તેવી લાગણી વ્યક્ત કરું છું. આજે હું છેક સુરેન્દ્રનગર જિલ્લાના વડગામ ગામથી સ્પેશિયલ તેમનો સેવા યજ્ઞ જોવા માટે આવ્યો છું. આમનો સેવા યજ્ઞ જોઈ મને ખૂબ પ્રેરણા મળી છે અને આપ પણ આવી સેવા કરતા રહો અને આ સેવામાં સહભાગી થાઓ એ જ લાગણી. પારસભાઈ અને ગુણવંતભાઈ આપનો સંપર્ક કરશે. આપ અચૂક ફૂલને તો ફૂલની પાંખડી રૂપે મદદ કરશો એ જ અભ્યર્થના. Thank you, ખૂબ ખૂબ આભાર પારસભાઈ, ગુણવંતભાઈ, આપની સેવાને સો સલામ. ભગવાન તમને વધુ શક્તિ આપે, વધુ તાકાત આપે અને એ જ ભગવાનને પ્રાર્થના.
આજે હું ગિરનારથી અહીંયા લોક કલ્યાણ સંસ્થાન વસરામભાઈ અને ત્યાં હું આ બાળકોના બહેનો અને બાળકો બંનેના હું દર્શન માટે આવ્યો હતો. તો આજે આ અમારા અનુભવ અને અમારા વડીલ છે એમણે આજે આ એક પ્રસાદના રૂપે બહેનોની સુખડી આપણા ઘરે ત્યાં બને છે, એમને માટે એક પ્રસાદ, એક ફૂલની પુષ્પ અહીંથી મને આ પ્રસાદ હું મારા માથે શિરોમણી.
દોસ્તો, આ ગણેશભાઈ છે. ગણેશભાઈની સેવા જબરદસ્ત છે. હું એમના ઘેર રાત રહીને આવ્યો છું. સાદું જીવન, સિમ્પલ લાઈફ, હાઈ થિંકિંગ, સાદું જીવન, ઉચ્ચ વિચાર. જે બહેનોની પ્રસૂતિ થતી હોય છે એવી બહેનો માટે વડિયા, બગસરા, ભેસાણ આ ત્રણ તાલુકામાં સરકારી હોસ્પિટલમાં જ્યાં પણ દીકરીને પ્રસૂતિ થતી હોય ત્યાં પહોંચી અને 500 ગ્રામ સુખડીનો પ્રસાદ આપી અને એ દીકરીનું પેટ ઠારવાનું અદ્ભુત કામ કરે છે. અન્નદાન એ મહાદાન છે, એ યુક્તિને સાર્થક કરે છે. તેમનો 21 વર્ષનો દીકરો પારસ જબરજસ્ત કામ કરે છે. 21 વર્ષની ઉંમરે માણસોને યુવાન વયે કેવા કેવા વિચારો આવતા હોય ત્યારે આ યુવાન એક સેવાના ભેખ ધારણ કરી અને સમગ્ર ત્રણ તાલુકાના વિસ્તારમાં પ્રસૂતિ બહેનોને સુખડી તો આપે જ છે, સાથે સાથે જે જે વાડીએ આદિવાસી મજૂરો, શ્રમિક લોકો રહે છે એના બાળકોને સૂકો પ્રસાદ પણ રોજ આપે છે. અને તેઓ સ્પેશિયલ સુરતથી નમકીન હોલસેલ ભાવે મંગાવી અને બાળકોને અને જરૂરિયાતમંદોને પ્રસાદ વહેંચે છે. આ મોટી સેવા છે. હું આપ સૌને આહવાન કરું છું કે આમની સેવા જ્યારે પણ ભેસાણ, વડિયા કે બગસરા વિસ્તારમાં જવાનું થાય ત્યારે શ્રી પારસભાઈ અને શ્રી ગણેશભાઈનો સંપર્ક કરજો. એમનો નંબર હું આપને મોકલી આપું છું. અને આ બંને બાપ દીકરો જે સેવા કરે છે એ સેવાનો જોટો મળવો મુશ્કેલ છે, તેનું શબ્દોમાં વર્ણન શક્ય નથી. અને આ સેવાનો આપશ્રી પણ આ યજ્ઞમાં થોડીક આહુતિ આપી અને લાભ લેશો એ જ અભ્યર્થના. ખાસ કરીને સુખડીમાં ગોળ, ઘી, સૂંઠ આવી વસ્તુની જરૂરિયાત પડતી હોય છે. આપ આવી વસ્તુઓ પણ દાનમાં આપી શકો છો. ખૂબ ખૂબ આભાર. Thank you Ganeshbhai, thank you Parasbhai. Parasbhai અને ગણેશભાઈ દ્વારા આપણને બે સંઘમાં જવાનું થયું અને બંને સંઘમાંથી ટોટલ 2,11,000 રૂપિયા જેટલી રકમ આપણને દાનમાં મળી છે. એ માટે હું અનુમોદના વ્યક્ત કરું છું અને આપ મારા પ્રેરક છો એટલે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
લોક કલ્યાણ સેવા સંસ્થાન વડગામ વસરામભાઈ તરફથી અમારા આદરણીય શ્રી વસરામભાઈ દીકરા દીકરીઓની સેવા કરે છે, 150 દીકરીઓની ત્યાં વિના મૂલ્યે. એમના તરફથી ત્યાં હું એમની દર્શન કરવા ગયો હતો બાળકોના, તો મને આજે એમના તરફથી એક ચાંદીનો સિક્કો અને એક આ 1500 રૂપિયા સુખડી માટે ભેટમાં આપેલ છે. અમારા મા ગ્રુપ સેવા તરફથી આખા પરિવારને, વસરામભાઈના આખા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ગણેશભાઈનો પરિચય આપું સાહેબ. જુનાગઢ જિલ્લાના ભેસાણ, વડિયા અને બગસરા ત્રણ તાલુકામાં સરકારી હોસ્પિટલમાં જે પ્રસૂતિ બેન દાખલ થાય, એ બેનને પ્રસૂતિ થાય, એમને સરસ મજાની સુખડી, 500 500 ગ્રામ સુખડી નિઃશુલ્ક વહેંચવાની, સરકારની કોઈ સહાય વગર. આવું સરસ મજાનું કામ એમનો દીકરો પારસભાઈ અને ગણેશભાઈ બંને કરે છે. અદ્ભુત કામ કરે. અમારા ગણેશભાઈ આવો, તમે પણ મહેમાન છો. ગણેશભાઈનું સન્માન અમારા સાથી કાળુભાઈ કરશે. કાળુભાઈ આવો. કાલે હો તો ક્યા હે દિલ વાલે હો.
पवित्र मन रखो, पवित्र तन रखो, पवित्र मन रखो, पवित्र तन रखो। पवित्रता मनुष्यता की शान है। जो मन वचन कर्म से पवित्र है, वो चरित्रवान ही यहाँ महान है। पवित्र मन रखो, पवित्र तन रखो, पवित्रता मनुष्यता की शान है। जो मन वचन कर्म से पवित्र है, वो चरित्रवान ही यहाँ महान है।
Welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પાંખડીથી સ્વાગત તમારા. આ ભાવ ભર્યું નિમંત્રણ.
ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, ये मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है। आती है आंधियाँ तो कर उनका खैर मकदम, तूफान से ही तो लड़ने खुदा ने तुझे गढ़ा है। ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी।
પણ ધર્મ કે કોઈ પણ જ્ઞાતિના નિરાધાર, અનાથ, તકવંચિત, જરૂરિયાતમંદ અગરિયા પરિવારના બાળકોને રહેવા, જમવા, ભણવાનું સંપૂર્ણ નિઃશુલ્ક સેવા આપતો આશ્રમ એટલે લોકકલ્યાણ સેવા સંસ્થામાં ચાલતો અનાથ આશ્રમ. આવો, બાળકો સાથે વાર્તાલાપ કરો, બાળકોને પ્રેમ આપો.